ઓમ ગંગણપતયે નમઃ. કુંવરી થઈ પ્રધાનની તેનું પરાક્રમ કોઈ પ્રી છે નહીં. સુખદેવ કહે રાય સાંભળીએ, ચિત્રલેખાની ઉત્પત્તિ કઈ. કડવું સત્તર. ભાદરવે જે કરે હળોતરા, શત્રુ પાસે માગે શીખ. જે ઘેર પુત્રી લાડકવાઈ તેના મા બાપ માગે ભીખ. બાળે અગ્નિ બધું વન દહે, છડવડે પર્વત કોરાય. પણ અબળા રૂઠી જે કરે ફણી ધરતી નવ થાય. એટલા અંતન લીજીએ જો ઈચ્છીએ કુશળ ક્ષેમ. નગર થકી એક જોજન રાજાએ મહેલ રચાવ્યો સાર. ગોખ બારીને અટારી તેનો કહેતા ન આવે પાર. મરકત મણી મોતીએ જડ્યા માહે પીરોજાના પાટ. હય સાડા ગસાડા જે હિંચવા હિંડોળા ખાટ. દિવસ માસને વરસ ગયા કન્યા મોટી થાય. ચિત્રલેખા સંગે રમતા ઉલટ અંગનમાં એ સવા લાખ જોધા રખવાડે મેલ્યા છે રાજાને. એમ કહેતા ઓખાબાઈને આવ્યું છે જો બંધ, તમે રાત્રે જાગો દિવસે જાગો. નવમી ચોલોચન ઓખા કેરા માળિયામાં રખે સંચરે પવન રે. સોણિતપુર પાટણ ભલું ઓરાય બાણાસુરનું ગામ. ઓખા તેની પુત્રી કહીએ કરતી ઉત્તમ કામ. ઘડી એકમાં લાવે સુકટા, ઘડી એકમાં પાટ. નાના વિધની રમતે ઘડી એક હિંડોળા ખાટ, ઘડી એકમાં ઢીંગલા પોત્યા રમતી હેડા હોડ. હિંડોળે હિંચવાને કાજે રેશમ કેરી દોર. ગમ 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 ઘૂઘરા ગાજે ઘૂઘરડીનો ગોર. નાના વિધનું ગાણું ગાતા મધુરો નીકળે સોર. રમી જમી આનંદ કરે પહેલા મંગળ ગાય રે. જોબનવંતી થઈ છે ઓખા મંદિર માળિયા માય રે. કડવું ઓગણીસ. જો બનિયું વાદ્યું રે ઓખા નાનડી રે લોલ, મારે જો બનિયાની જાય બેની ઘડી ઘડી રે લોલ. તું તો સાંભળ સૈયર બેનડી રે લોલ, મારો મૂરખ પિતા કાંઈ જોતો નથી રે લોલ. બોલી ઓખાવડતી વાણી સાંભળ બેનડી રે લોલ, મારો જાય કન્યા કાળવર જોતો નથી રે લોલ. મારા જો બનિયાના દાડા ચાર છે રે લોલ, એ નાણે મળશે પણ ટાણે નહીં મળે રે લોલ. પાંચ વર્ષની પુત્રી તે ગૌરી રે કહેવાય, તેનું કન્યાદાન દે તો કોટી યજ્ઞ ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને સમજાવી કહુવા, દેવ વિવાહનું ફળ જેને વરસ થયા છે સાત. પુત્રી કેરા પિતાને કોઈ કેવરાવો ધવ ધવ, ગાંધર્વ વિવાહનું ફળ જેને વરસ થાય નવ. એમ કરતા વળી વચમાં આવી પડે વાંક, મનુષ્ય વિવાહનું ફળ જેને અગિયારે આડો આંખ. એમ કરતા વરસ જાય ને બાર પૂરા થાય, પુત્રીનું પિતા જુએ બેસે બ્રહ્મ હત્યાય રે.